વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસ આચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો.
શુક્લ યજુર્વેદની અંદર, પારાસર ગૃહસૂત્ર ઇત્યાદિ ગ્રંથોની અંદર વ્યવસ્થિત રીતે આપવામાં આવેલી છે. તો હવે એ શાસ્ત્રોનું છોડની પાસે મૃતકને લઈ જવો અથવા તો મૃતકની પાસે તુલસીનો છોડ જે છે એ ઉપસ્થિત કરવો અને તે પછી એક ગોબર જે છે, ગાયનું ગોબર, એનું ગોળ મંડલ બનાવવું, એના પર તલ છે, કુશ છે એને બિછાવવા, એના પર શ્વેત વસ્ત્ર જે છે એ બિછાવવું અને એના પર શાલિગ્રામ શિલા જે છે એ બિરાજમાન કરવી. અને ત્યારબાદ મરણાસન વ્યક્તિ જે છે, જેની સ્નાનાદિકથી શુદ્ધિ કરવામાં આવેલી છે, નવીન વસ્ત્ર જેને ધારણ કરાવવામાં આવેલા છે, એવા એ વ્યક્તિને પેલા મંડલની ઉપર સુવાડી દેવું અને સુવાડેલા એ વ્યક્તિના મુખની અંદર ગંગાજલ છે અથવા તો શાલિગ્રામ શિલાનું જે જલ જે છે એ એને પીવડાવવું જોઈએ. આ પ્રમાણેનું વિધિ જે છે એ શાસ્ત્રોની અંદર બતલાવવામાં આવેલું છે. ગરુડ પુરાણની અંદર સારોદ્ધાર ખંડની અંદર નવમા અધ્યાયમાં પાંચ, છ, આઠ અને નવમા શ્લોકની અંદર શ્રીમદ નારાયણ ભગવાન ગરુડજીને પોતે પોતાના સ્વમુખે કહે છે કે શાલિગ્રામ શિલા, તુલસી વૃક્ષ, તલ, કુશ અને ગંગાજળની પોતપોતાની વિશેષ મહત્તા છે. જ્યાં પાપ, દોષ અને ભયને હરણ કરનારી શાલિગ્રામ શિલા વિદ્યમાન હોય છે, તેની સન્નિધિમાં દેહ ત્યાગ કરનારો નિશ્ચિતપણે જ સંસારથી મુક્ત થઈ જાય છે. જે મુક્તિ ઇષ્ટાપૂર્તિ કર્માચરણથી પણ દુર્લભ છે, તે મુક્તિ તુલસી વૃક્ષની છાયામાં દેહ ત્યાગ કરવાથી પ્રાપ્ત થઈ શકે છે. તુલસી દલને મુખમાં રાખી તલ અને કુશના આસન પર મૃત્યુ પામનાર વ્યક્તિ જો પુત્રહીન પણ કેમ ન હોય, તે નિસ્સંદેહ વિષ્ણુ લોકમાં જાય છે. આવું સાક્ષાત શ્રીમન નારાયણ ભગવાન પોતે કહી રહ્યા છે. શાલગ્રામ શિલાયત્ર પાપ દોષ ભયાપહા તત્સન્નિધાન મરણાન મુક્તિર્જંતો સુનિશ્ચિતા. તુલસી વિટપ યચ્છાયા યત્રાસ્તિ ભવતાપઃ તત્રૈવ મરણાન મુક્તિઃ સર્વદા દાન દુર્લભા. તુલસી મંજરી યુક્તો યસ્તુ પ્રાણાન વિમુંચતિ યમસ્તમ નેક્ષિતુમ શક્તો યુક્તમ પાપ શતૈરપી તસ્યાદલમ મુખે કૃત્વા તિલદર્ભાસને મૃતઃ નરો વિષ્ણુપુરમ પુત્ર હીનોપ્ય સંશય. આ પ્રમાણે ભગવાન શ્રીમન નારાયણે કહ્યું છે કે જે વ્યક્તિ તુલસીના વૃક્ષ સમીપે મૃત્યુ પામે છે, જે વ્યક્તિ શાલિગ્રામની શિલા સન્મુખ પરલોકવાસી થાય છે, એ વ્યક્તિ ભલે પુત્રહીન કેમ ન હોય, જેની પછાડી શ્રાદ્ધ કે તર્પણ કરનાર કોઈ નથી હોતું, એવો વ્યક્તિ પણ જે છે એ નિસ્સંદેહ વિષ્ણુ લોકની અંદર જાય છે. ભક્તો, આ વિષ્ણુ લોકની અંદર જેની ગતિ થાય છે એ ગતિ ઇષ્ટાપૂર્ત કર્મ, ઇષ્ટ એટલે યજ્ઞ યાગાદિક અને પૂર્ત એટલે વાવ છે, કુવા છે, તળાવ છે ઇત્યાદિક જે છે નિર્માણ કરાવવા, આને ઇષ્ટાપૂર્ત કર્મ કહેવાય. આ ઇષ્ટાપૂર્ત કર્મ કરવાથી પણ એ પરબ્રહ્મ પરમાત્માની પદવી જે છે તેને એ જીવાત્મા પ્રાપ્ત કરી શકતો નથી. પરંતુ જે વ્યક્તિ તુલસી વૃક્ષની સમીપમાં અને શાલિગ્રામ શિલાની સમીપની અંદર જો દેહ ત્યાગ કરે તો ભગવાનના પ્રભાવથી એ વ્યક્તિ જે છે એ ભગવત ધામને પામે છે. આ પ્રમાણે ભગવાન શ્રીમન નારાયણ જે છે તે પોતે કહી રહ્યા છે ભક્તો. માટે કોઈક વ્યક્તિ મરણશૈયા પર હોય અને આવો વ્યક્તિ જે જિંદગીભર અધર્મ માર્ગની અંદર આરૂઢ હોય છે, તો એવા વ્યક્તિની સમીપની અંદર પણ જો તમે તુલસીનું વૃક્ષ કે શાલિગ્રામ શિલા જે છે એ પધરાવી દેવો ને, તો યમરાજની તાકાત નથી કે એ વ્યક્તિના પ્રાણ એ હરણ કરે. એવા વ્યક્તિને કેવલ ને કેવલ શ્રીમન નારાયણ ભગવાનના પાર્ષદો જ લેવા માટે આવે છે. માટે ભક્તો ખાસ ધ્યાન રાખજો, કોઈનું મરણ સમીપમાં હોય ત્યારે આ શાસ્ત્રોની અંદર જે વિધિ બતાવેલો છે એ વિધિ પ્રમાણે જ બધી ક્રિયાઓ કરજો, તો એ જીવાત્મા આ સંસાર બંધનથી મુક્ત થઈને એ પરબ્રહ્મ પરમાત્માના ધામની અંદર પ્રવેશ કરશે.
ભગવાન શ્રીમન નારાયણ ગરુડ પુરાણની અંદર સારોદ્ધાર ખંડની અંદર નવમા અધ્યાયના ઓગણત્રીસમા શ્લોકની અંદર પોતે કહે છે કે અંતકાળમાં જે શાલિગ્રામ શિલાના જળને બિંદુ માત્ર પણ પાન કરી લે છે તે બધા પાપોથી મુક્ત થઈ વૈકુંઠ લોકમાં જાય છે. જે ગંગાજળનું પાન કરે છે તે બધી યોનિઓથી છૂટી શ્રીહરિના ધામમાં જાય છે. અંતકાળે જે ગંગા ગંગા એમ બોલે છે તે વિષ્ણુ લોકમાં જાય છે અને પુનઃ ભૂલોકમાં જન્મ લેતો નથી. આ પ્રમાણે ભગવાન વિષ્ણુ પોતે કહે છે, ગંગા ગંગેતિ યો બ્રુયાત પ્રાણેહિ કંઠગતેરપી મૃતો વિષ્ણુ પરમ યાતિ ન પુનર્જાયતે ભુવિ. કોઈ મનુષ્યનો અંતકાળ હોય અને અંતકાળે જો એના મુખની અંદર ગંગાજલ અથવા તો શાલિગ્રામ શિલાને સ્નાન કરાવેલું જલ જે છે એ જો પાન કરાવવામાં આવે તો એ મોટામાં મોટો પાપી કેમ ન હોય, તો એ બધા જ પાપોથી મુક્ત થઈને એ પરમાત્માના ધામની અંદર જશે. આ વાત જે છે ભક્તો સાક્ષાત શ્રીમન નારાયણ ભગવાન કહી રહ્યા છે કે જે શ્રીમન નારાયણ ભગવાનના મુખમાંથી સર્વપ્રથમ જે છે એ વેદો પ્રગટ થયા હતા અને પુરાણો પ્રગટ થયા હતા, જેના નિશ્વાસ રૂપ વેદો છે, જે સંપૂર્ણ જગતની ઉત્પત્તિ સ્થિતિ અને પ્રલય કરનારા છે, એ પરબ્રહ્મ પરમાત્મા જે છે, જે આપ્ત પુરુષોની અંદર પણ સર્વોત્તમ આપ્ત પુરુષ છે, એવા એ પરમાત્મા જે છે એ આ વાત કહી રહ્યા છે. માટે આ વાતની અંદર કોઈ પણ જાતનો સંશય કરવાની જરૂર નથી. આ વાત આમ જ છે એમ માની લેવાનું છે. ગરુડ પુરાણની અંદર સારખંડની અંદર નવમા અધ્યાયના બત્રીસમા શ્લોકની અંદર શ્રીમન નારાયણ ભગવાન પોતે કહે છે કે મૃત્યુશૈયા પર પડેલા મનુષ્યને શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા સંભળાવવાની પરંપરા છે. અંત સમયમાં જો શ્રીમદ ભાગવતનો એક શ્લોક, અડધો શ્લોક અથવા એક પાદનો પણ પાઠ કરે છે તો તે બ્રહ્મલોકને પ્રાપ્ત કરી સંસારમાં ક્યારેય પણ આવતો નથી. આવું શ્રીમન નારાયણ ભગવાન પોતે કહે છે. શ્લોકમ શ્લોકાર્ધ પાદમ વા યો અંતે ભાગવતમ પઠેત ન તસ્ય પુનરાવૃત્તેર બ્રહ્મલોકાત કદાચન. એટલે મૃત વ્યક્તિ હોય અથવા તો જે મરણાસન વ્યક્તિ હોય એ મરણાસન વ્યક્તિની સમીપની અંદર તમે શ્રીમદ ભાગવતનો પાઠ કરતા હો અથવા શ્રીમદ ભાગવતનો એક શ્લોક કે એક પાદ એને અખંડ જો શ્રવણ કરાવતા હોવ, તો અહીં શ્રીમદ નારાયણ ભગવાન પોતે કહી રહ્યા છે કે એ શ્રીમદ ભાગવત જે છે એ સાક્ષાત ભગવદ રૂપ છે. તો એના શબ્દો જે છે એ મરણાસન વ્યક્તિના કર્ણની અંદર પ્રવેશ થવાથી એ વ્યક્તિ જે છે એ આ લખ ચોર્યાસીથી મુક્ત થઈને પરમાત્માના ધામની અંદર જાય છે. માટે ભક્તો, જ્યારે તમારા ઘરની અંદર કોઈ વ્યક્તિ મરણાસન હોય તો એ મરણાસન વ્યક્તિની સમીપની અંદર હંમેશા શ્રીમદ ભાગવતનો જે પાઠ જે છે એ કરવાનો આગ્રહ રાખજો. શ્રીમદ ભાગવત જે છે એ સ્વયં વેદ તુલ્ય છે. ભગવાન વેદવ્યાસજીએ પોતાની સમસ્ત કૃતિ રચીને અંતે આ શ્રીમદ ભાગવત જે છે તેની રચના કરેલી છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સ્વધામ જતા પહેલા પોતાનું જે ઐશ્વર્ય જે છે એ એમણે ભાગવતમાં પધરાવેલું છે. માટે ભાગવત જે છે એ સ્વયં ભગવદ રૂપ છે અને જે સ્થાનની અંદર ભાગવતનું ઉચ્ચારણ થતું હોય એ સ્થાનની અંદર ક્યારેય પણ યમદૂતોનો પ્રવેશ થતો જ નથી. માટે ભક્તો, મરણાસન વ્યક્તિની સમીપની અંદર હંમેશા શ્રીમદ ભાગવતનો પાઠ કરવાનો આગ્રહ રાખજો, જેથી કરીને એ વ્યક્તિ જે છે એ આ દારૂણ સંસારથી મુક્ત થઈને પરમાત્માની પ્રાપ્તિ કરી લે. આ પ્રમાણે ગરુડ પુરાણની અંદર ભગવાન શ્રીમન નારાયણે મૃત પામેલી જે વ્યક્તિ જે છે અથવા તો મરણાસન વ્યક્તિની પાસે કયો વિધિ કરવો એ બધી જ વાતો ગરુડજીને ઉદ્દેશીને કહેલી છે. અહીં આપણું આ પ્રવચન જે છે આજે આપણે વિરામ આપીએ છીએ. હવે પછીના પ્રવચનની અંદર આપણે બધા મરણાસન વ્યક્તિ જે છે એની નનામી કયા લાકડાથી નિર્માણ કરવી તથા એ મરણાસન વ્યક્તિની પછાડી પિંડો જે આવે એ પિંડો ક્યાં ક્યાં પધરાવવા વગેરે બધી જ બાબતો જે છે એને આપણે સૂક્ષ્મતાથી અવલોકન કરશું. ત્યાં લગીન બધા જ ભગવત ભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.